વાત કરીએ નવસારીની, તો નવસારી કૃષિ યુનિવર્સિટીના સંશોધન રિપોર્ટ બાદ ખાંડ ઉદ્યોગ સંઘ સફાળો જાગ્યો છે. શુગર મિલના માલિકોને 1 ઓક્ટોબરથી ખેડૂતો પાસેથી શેરડી ખરીદવાનો પરિપત્ર જાહેર કર્યો છે. ઉલ્લેખનીય છે કે શેરડી દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક છે. મોટાભાગના ખેડૂતો શેરડી પર નિર્ભર છે. શેરડીના ઉત્પાદનને લઈ શુગર મિલના માલિકો ખેડૂતોને સપ્ટેમ્બરમાં શેરડી આપવા માટે દબાણ કરતા હતા. આ મુદ્દાને લઈ ખેડૂતો અને સુગર મિલના માલિકો સામસામે આવી ગયા છે. વિવાદ સતત વકરી રહ્યો છે, ત્યારે ખાંડ ઉદ્યોગ સંઘના પરિપત્ર બાદ શુગર મિલ માલિકો ખેડૂતોને સહકાર આપશે કે નહીં તે જોવું રહ્યું.
તમે જો 10 વર્ષ અગાઉ જે દર એકરે ઉત્પાદન 35 ટન હતું એ ઘટીને આજે 25 ટન થઈ ગયું છે. પણ જે રીતે સંચાલકો પોતાની મનમાની કરી રહ્યા છે અને જે હજુ પણ સપ્ટેમ્બરમાં વાત જે કરી રહ્યા છે આપવાનું જે વાવેતર છે એ ખેડૂતોમાં ભારે આક્રોશ છે. અને ખાસ કરીને જ્યારે કૃષિ તજજ્ઞોની ભલામણ હોય અને સતત એકર દીઠ ઉત્પાદન ઘટતું હોય ત્યારે આવનારા દિવસોમાં ઓક્ટોબરનું વાવેતર આપવું સમગ્ર સુગર સંચાલકોએ હવે વિચારવું પડશે.